આજે જૂનાગઢની અંદર રાહુલ ગાંધી આવી રહ્યા છે, જે રાષ્ટ્રીય વિપક્ષના નેતા છે અને કોંગ્રેસના લીડર છે. આજે જૂનાગઢની અંદર જે દસ દિવસની શિબિર ચાલી રહી છે એમાં બાર તારીખને શુક્રવાર છે અને બપોરના બે વાગ્યાની આસપાસ રાહુલ ગાંધી છે એ જૂનાગઢની જે શિબિર છે એમાં ખાસ પ્રશિક્ષણ આપવા માટે આવી રહ્યા છે. ત્યારે અહીંયા લોકો એનું સ્વાગત કરવા માટે ઊભા છે અને લોકો એક કોંગ્રેસની અંદર એક નવો ઉત્સાહ છે એ જોવા મળી રહ્યો છે, એક નવી ઉર્જા જોવા મળી રહી છે. આપણે જાણવાની કોશિશ કરીએ કે ખરેખર કોંગ્રેસની અંદર આ ઉર્જા કેટલી અસરકારક નીવડશે. અને તમારું નામ કહો અને તમે મને એમ કહો કે કોંગ્રેસની અંદર અત્યારે રાહુલ ગાંધી આવે તો શું અસર થઈ શકે?
મારું નામ પ્રફુલભાઈ ભીખુભાઈ ધ્રાંગડ, મેંદરડા શહેર કોંગ્રેસ પ્રમુખ. સંત સોરઠ અને સાવજની ભૂમિ ઉપર ભારત દેશના ભાવિ વડાપ્રધાન આદરણીય શ્રી રાહુલ ગાંધી પધારી રહ્યા છે, ત્યારે ખૂબ ઉર્જા સાથે અમે એને સત્કાર કરવા મેંદરડા તેમજ આજુબાજુના વિસ્તારના સમગ્ર ટીમ આવ્યા છે.
અચ્છા, રાહુલ ગાંધી જુનાગઢ આવે છે પહેલી વાર, કદાચ આ જુનાગઢ સિટીમાં એ પહેલી વખત બીજી વખત આવી રહ્યા છે. તમને શું લાગે છે, કોંગ્રેસની અંદર બે હજાર સત્યાવીસમાં રાહુલ ગાંધીની આ મુલાકાત છે એ કોઈ અસર લાવશે ખરી?
આ અસર સો ટકા લાવશે. હું હું પ્રમુખ
અચ્છા, કેવી રીતે? ને ગુજરાતની અંદર જે કોંગ્રેસની સ્થિતિ છે એમાં કેટલો બદલાવ આવી શકે?
બદલાવ આવી શકે, સો ટકા આવી શકે. અને હું પ્રમુખ છું, હું આજથી આજ જોડોનો, એટલે સો ટકા પ્રભાવ.
હમ હમ અચ્છા, અત્યારે જુનાગઢની અંદર જે સ્થિતિ છે, રસ્તાઓને લઈને જે કઈ પરિસ્થિતિ છે, લાસ્ટ ટાઈમ જ્યારે કોર્પોરેશન ચૂંટણી હતી ત્યારે કોંગ્રેસે મહેનત કરી, પરંતુ એને જે સીટ મળી એ ખૂબ ઓછી માત્રામાં હતી. તમને લાગે છે કે જુનાગઢમાં કે આખા ગુજરાતમાં સ્થાનિક લેવલથી કોંગ્રેસે લડવાની જરૂર છે?
સો ટકા બેન, જુનાગઢ અત્યારે ખાડાગઢ તરીકે ઓળખાય છે. સતત કોર્પોરેશનમાં ભાજપની સત્તા હોવા છતાં આજ દિન સુધી સામાન્ય ગામડા કરતાં પણ નબળા રસ્તા જુનાગઢની અંદર છે. જુનાગઢે એક સારું નેતૃત્વ ભીખાભાઈ જોશી જેવું ગુમાવ્યું છે, તોય છતાં સરકારમાં હોવા છતાં વિકાસના નામે જુનાગઢમાં જીરો છે. આ સરકારની સીધી છે ભાજપની.
અચ્છા, અત્યારે રાહુલ ગાંધી પ્રશિક્ષણ આપી રહ્યા છે ગુજરાતની અંદર બે હજાર સત્યાવીસની ચૂંટણીને લઈને. તમને શું લાગે છે, બે હજાર સત્યાવીસની ચૂંટણી કોંગ્રેસ માટે વિપક્ષ તરીકે કોણ, બીજેપી કે આમ આદમી પાર્ટી?
વિપક્ષ તરીકે તો બીજેપી આવશે, આમ આદમી પાર્ટી તો નહીં આવે. પણ કોંગ્રેસ જ્યાં સુધી પોતાના પક્ષને મજબૂત કરવા માટેના બધા રણનીતિ ઘડી રહી છે તે આપણે જુનાગઢની અંદર નજરે જ નિહાળી રહ્યા છે. અને આવનાર સમયમાં જનતાને પણ કોઈ વિકલ્પ જ નથી કોંગ્રેસ સિવાય, કારણ કે કોંગ્રેસ જ આપણને ભારતનું આખું જે ઘડ્યું છે એ કોંગ્રેસે જ ઘડ્યું છે. બીજેપીના શાસનની અંદર તમે જોઈએ જ રહ્યા છો મોંઘવારી છે અને આ મુદ્દા ઘણા બધા એવા છે કે જે ગરીબ જનતાને ખિસ્સા ખાલી કરી નાખ્યા છે. એને તમે ગરીબને જોવો તો એમના રોજગારના સાધનો નથી, સ્કૂલની શિક્ષાની ફી વધી ગઈ છે. આજનો યુવાન લાચારી અને રોજગારી વગરનો મારો મારો ફરે છે, પણ બોલી નથી શકતો અને એને બોલવાની વાચા ખાલી ને ખાલી કોંગ્રેસ આપશે.
અચ્છા, હમણાં જ વાત થઈ છે વોટ વોટ ચોરીની. મોટા ભાગના રાજ્યોમાં વોટ ચોરી થઈ આનો રાહુલ ગાંધી આક્ષેપ કરી રહ્યા છે, ત્યારે આવનારી ચૂંટણીમાં વોટ ચોરીની આ જે મુદ્દો છે કેટલો અસરકારક નીવડી શકે?
સો ટકા બેન, અત્યારે હાલમાં જે દેશ લેવલે રાહુલ ગાંધીજીનું જે અભિયાન ચાલી રહ્યું છે વોટ ચોર ગાદી ગાદી છોડનાર સંદર્ભે, અત્યારે અમારે પ્રશિક્ષણની શિબિર ચાલશે, તેમાં પણ અમને જે અમારા કાર્યકરો છે એને પણ વિશેષ નોલેજ આપશે, જેથી કરીને ભવિષ્યમાં આમાં વધુ વધુ ખુલાસો થઈ ને એક સાચો નાગરિક પોતાનો વોટનો અધિકાર મેળવી શકે એ માટેનો અભિયાન છે.
અચ્છા, તો આ આપણે એટલે કેટલાક કોંગ્રેસના કાર્યકર્તાઓ જેઓ કહી રહ્યા છે કે રાહુલ ગાંધીની આ મુલાકાત છે એ ફક્ત જુનાગઢ માટે જ નહીં પણ આખા ગુજરાતની અસર લાવશે. બે હજાર સત્યાવીસની ચૂંટણી આવી રહી છે, તેમાં કોંગ્રેસ છે એ ફરી પાછી એક મજબૂત પક્ષમાં આવશે અને ફરી પાછી એક વખત ગુજરાતની અંદર કોંગ્રેસની લહેર જોવા મળશે. ભાર્ગવી જોશી, Gujarat Tak, Junagadh.